વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ખાસ કરીને જે વિધાનસભામાં પહેલા એમની નો એન્ટ્રી હતી અને બાદ એક ધારાસભ્ય તરીકે ઢોલ નગાડાની સાથે જ્યારે Gopal Italia પહોંચ્યા હતા તે સમયને લઈને Gopal Italia એ શું કહ્યું છે, ભારતીય જનતા પાર્ટીને લઈને શું કહ્યું છે, અત્યારે હાલ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, લોકો લાચાર બની રહ્યા છે, એ પણ દરેક વાતને લઈને Gopal Italia એ શું કહ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી ઉપર ક્યાંક ને ક્યાંક આકરા પ્રહાર કરતા હોય છે અને ઘણા બધા ભ્રષ્ટાચાર Gopal Italia દ્વારા પણ ખુલ્લા પાડવામાં આવ્યા છે. ત્યારે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી ઉપર તો પ્રહાર કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક જે વિધાનસભામાં પહેલા ઇટાલિયાની નો એન્ટ્રી હતી એ બાદ ક્યાંક માનભેર એન્ટ્રી લીધી છે, એ વાતને લઈને પણ Gopal Italia એ વધુમાં શું કહ્યું સાંભળીએ.
ગુજરાતની અંદર આમ તમે જોવો તો કાયમ માટે આપણે લાચાર હોય ને એવો માહોલ છે. કોક માણસ નકલી બિયારણ ધાબડી જાય ખેડૂત, આપણે શું કરવા? તો કે કાંઈ નહીં, લાચાર, આપણાથી શું થાય, હાલો વળગો કામે. કોક કોન્ટ્રાક્ટર આવી નબળું નાળું બનાવી જાય, આપણે તો કે લાચાર, આપણાથી કાંઈ થાય નહીં. માંડ માંડ કઈક ખેતરમાં મોલાત પાકી હોય એ કોક લઈને વહી જાય, ખોટા ચેક પકડાવી જાય, પછી પેમેન્ટ આવે નહીં, આપણે તો કે લાચાર. કોક ગામમાં ગરીબ બેન દીકરી રહેતી હોય, કોક વિધવાનું કાર્ડ કઢાવવું હોય, મામલતદાર ઓફિસે જાઓ, જથ્થાબંધ કાગળિયા આપો, આ સોગંદનામું ઓલું સોગંદનામું બધું માગે, પણ છેલ્લે 2000ની સહાય ન મળે. આપણે તો કે લાચાર. વેપારી વેપાર કરતા હોય, આખો દિવસ 1 કિલો ધૂળ ઝાપટે ત્યારે માંડ સાંજે 500 રૂપિયા રળે. કોણ છે? અમિત શાહ. આપણી સભામાં
જવા દ્યો, જવા દ્યો ગોપાલભાઈ, બેખોફ જવા દ્યો.
આવે જ આવે, એ આપણી સભામાં હોય જ. ગમે ને મારી સભા હોય એટલે અમિત શાહ હોય. આજથી સુધી એવું નથી બન્યું.
પણ આપણે બેખોફ બોલવા વાળા છીએ, બેખોફ ટીમના સભ્ય છીએ.
એટલે 500 રૂપિયાની વિધવા સહાય લેવા માટે 1 કિલો કાગળ આપો, પણ સહાય મળે નહીં. આપણે આમ જનતા તો કે લાચાર. આ બજારમાં દુકાન ખોલીને બેઠેલા, કેશોદની બજારમાં, અજાબની બજારમાં દુકાન ખોલીને બેઠેલા વેપારી હવારથી સાંજ સુધી 1 કિલો ધૂળ ઝાપટે ત્યારે માંડ સાંજે 500 હજારનો વકરો થાય. પણ નગરપાલિકા વાળો ક્યારેક તો બીજા સરકારી ખાતા વાળો આવીને ગમે એવી દમદાટી મારી સીલ મારી દમ કે આ કાયદો નથી, ઓલો કાયદો નથી, વીજળી વિભાગ વાળો આવે દમદાટી મારી પૈસા લઈ જાય, પૈસા નો આપો તો આપણો ધંધો બંધ કરાવી દે. આપણે તો કે આપણે લાચાર, વેપાર કરવો હોય તો ઈ કેમ કરવું પડે.
તમે જુઓ કે ચારો તરફ જનતાને લાચાર બનાવી દેવાનું કામ સરકારે કર્યું છે. જાણે કે આપણું કઈ અસ્તિત્વ જ નથી, જાણે કે આપણે માણા જ નથી, જાણે કે આપણે આ દેશને જ નથી. એવું વર્તન સરકારી માણસો, ભાજપના માણસો, નેતાઓ બધા આપણી હારે એવું વર્તન કરે છે. પણ દોસ્તો, વિસાવદરની જનતાએ ગુજરાત ભરના લોકોને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે. હજારો લોકો જ્યારે પોતાની જાતને લાચાર માને છે, મારાથી કાંઈ નહીં થાય, શું થાય? અનેક જગ્યાએ માથા ભારે માણસોએ ગામડાનો કેળો દબાવી દીધો હોય, કોકે કોકનું પાણી રોકી લીધું હોય, કોકે કોકના ખેડૂતને અન્યાય થાય એવું કર્યું હોય, સસ્તા અનાજની દુકાનની અંદર સમયસર અનાજ મળે નહીં, ક્યારેક સારું મળે નહીં, ક્યારેક પૂરું મળે નહીં, ફરિયાદ કરો તો કે થાય કરી લેજો. આપણે રહ્યા લાચાર માણસ, આપણાથી શું થાય? વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે. જેમાં પહેલો મહત્વનો સંદેશ એ છે કે હજારો લોકો એમ માનીને બેઠા હતા કે હવે આ સરકારમાં બેઠેલા માણસો કોઈ નહીં હરાવી શકે, આનું કાંઈ નહીં થાય, આ બહુ માથા ભારે છે, આની પાસે બહુ પૈસા છે, બધું આની પકડમાં છે અને આને બધું ફાવે છે. એટલે હજારો લોકો હતાશ થઈને કાં તો ઘરે બેસી ગયા અને કાં ભાજપમાં વયા ગયા. બે માંથી એક રસ્તો લીધો, કેમ કે સારા માણા માટે બીજું કાંઈ વધ્યું જ નહીં. કાં તમારે એની હારે રહેવું પડે, કાં ઘરે બેસી જવાનું, મૂકી દો બધું રાજકારણ. હજારો લોકોની હતાશાની વચ્ચેથી વિસાવદરના લોકોએ એમ કીધું કે આને નહીં, આની આખી પાર્ટીને આખી સરકારને હરાવી શકાય એમ છે, એ તાકાત જનતામાં છે. સંદેશ વિસાવદરે આપ્યો. દોસ્તો, વિધાનસભાની અંદર જવાનો મારી ઉપર પ્રતિબંધ હતો 2017થી. 2017માં મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે Gopal Italia ગુજરાતની વિધાનસભાના મેઇન ગેટની અંદર નહીં આવીએ. મેઇન ગેટ પછી અંદર બહુ હાલો ત્યારે વિધાનસભા આવે, મેઇન ગેટ કેટલો આગો છે. Gopal Italia ઉપર સરકારે પ્રતિબંધ કર્યો કે આ છોકરો વિધાનસભામાં નહીં આવી શકે. એ પ્રતિબંધ કરનાર વ્યક્તિ કોણ હતી? સત્તા. સત્તાની તાકાત. એને એવો નિર્ણય કર્યો સત્તાની તાકાતે કે ગોપાલ નહીં આવે, પણ જનતાની તાકાતે નિર્ણય કર્યો ગોપાલ વટથી આવશે અને ઢોલ નગારા હોતો આવશે. તો વિસાવદરની જનતાએ આપણને બધાને એક સલાહ શિખામણ આપી છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી. સત્તાની તાકાત ધારે તો ગોપાલ ઇટાલિયાને 9 વર્ષ વિધાનસભાનું આવવા દે, પણ તમે ધારો ને તો ઢોલ નગારા, 500 કેમેરા, અધ્યક્ષ, ધારાસભ્યો, 1000 જણાના ટોળા હોતો વાસ્તે ગાસ્તે વિધાનસભામાં આવવા દેવો પડે. તો સત્તાની તાકાત મોટી કે તમારા બધાની તાકાત મોટી? કોની તાકાત મોટી છે?
દોસ્તો, આપણી તાકાત બહુ મોટી છે, પણ આપણે આપણી તાકાત ભૂલી ગયા છીએ. એટલે કોન્ટ્રાક્ટર દબાવે, ધારાસભ્ય દબાવે, સાંસદ દબાવે, તલાટી મંત્રી દબાવીને વયા જાય છે. શું કામ? કે એ શક્તિશાળી નથી, તમે શક્તિશાળી છો, પણ તમે તમારી શક્તિ ભૂલી ગયા છો ને એટલે હવે ગમે એ આવીને આપણને દબાવી વયો જાય છે. મારા હાથમાં બળ છે એ હું ભૂલી જાઉં તો મને કોઈક નબળો માણસ આવીને બે ઠીકા મારી વયો જાય, પણ મને મારી શક્તિનો અહેસાસ હોય કે મારામાં બળ છે તો ગમે એવી મોટી તોપ હોય તો ચાર વાર એ નામ લેતા વિચારે કે હારો હામો થાય તો. દોસ્તો, આપણે હામા થવાનું બંધ કરી દીધું છે. આપણે આપણી શક્તિ ભૂલી ગયા છીએ. રામાયણની અંદર સીતા માતાનું હરણ થયું અને લંકામાં લઈ જવામાં આવ્યા. પછી હનુમાનજી આ કાંઠે બેઠા અને બધા વિચારતા હતા કે અવડો મોટો દરિયો આમ ઓળંગીને આમ કેમ જાવું લંકામાં? તો જાંબુવાનજીએ કીધું કે ભાઈ હનુમાનજી, તમે પવન પુત્ર છો, મહાશક્તિશાળી છો, બજરંગબલી છો, તમે ધારો તો એક ઠેકડો મારો ને સીધા લંકામાં પોગો એમ છો. એ શક્તિ યાદ દેવરાવાનું કામ જાંબુવાનજીએ કર્યું. હનુમાનજીને એની શક્તિ યાદ આવી અને પછી શું થયું આપણે બધાય જાણીએ છીએ. હું તમને એવું જાંબુવાનની ભૂમિકામાં આવીને તમને વિનંતી કરું છું કે તમે મહાશક્તિશાળી ભારતના નાગરિકો છો, જરાક તમારો આત્મા જગાડો ને તો આવા ભ્રષ્ટાચાર્ય તો એક ચપટી વગાડતા ઘરે વહી જાય એમ છે. દોસ્તો, આજ આપણે નહીં જેવા મામૂલી માણસોની ગુલામી સહન કરવી પડે. મામલતદાર ઓફિસની અંદર બેઠેલો એક મામૂલી માણસ આખા તાલુકાને ધમકાવે. ઈ ધરામાં કોક બેઠો હોય, કોક કૂપનના ટેબલ પર બેઠો હોય, નહીં જેવો માણસ આખા તાલુકાના અનેક લોકો લાઈનમાં ઉભો રહે, સીધો ઉભો રહે, કાલ આવજે, નહીં થાય જા, આ સિક્કો મરાય, ઓલો મરાય, નત કર દેવું. કરે છે કે નથી કરતા? ભાઈ કયો કરે છે કે નથી કરતા? ભાઈ મેં ભી મારા ભાઈ ખોટી આ પાડી. એક તાલુકાની અંદર ઓછામાં ઓછા 50,000 થી 1 લાખ લોકો રહેતા હોય. 1 લાખ લોકોમાંથી 15 થી 20 હજાર લોકોને તાલુકાનું કામ પડે આખા મહિના દરમિયાન. 15,000 લોકોની સામે મામલતદારની અંદર બેઠેલો એક જ માણસ, ઉપરના ટેબલ પર, દબાણ શાખાના ટેબલ ઉપર, ઈ ધરાના ટેબલ ઉપર, પુરવઠા ખાતાનો એક માણસની ઈ હિંમત કે 1 લાખ માણસોને હેરાન કરે. પણ 1 લાખ માણસો પોતાની શક્તિ ભૂલી ગયા હોય તો કીડી આવીને માથે ચડી ગઈ.
દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું, તમારો આત્મા જગાડો, પોતાની જાતને ઢંઢોળો કે આપણે બધા ભેગા મળીને જે કાંઈ રાજકીય રીતે આપણે મતદાન કર્યું એના બદલામાં ગુજરાતમાં શું બન્યું? મારા એક મતથી ભાજપની સરકાર બની, એ સરકારે ભ્રષ્ટાચાર કર્યો, એ ભ્રષ્ટાચારના કારણે બ્રિજ તૂટ્યો ને બ્રિજ તૂટ્યો 20 જણા મરી ગયા, તો એનું પાપ કોને? આપણને નહીં લાગે? મેં બટન દબાવ્યું હોય તો મને નહીં લાગે પાપ? એ વિચારવું પડશે આપણે બધાએ. રોજ છાપું ખોલો ને બ્રિજ તૂટે, પેપર ફૂટે, કોઈને કાંઈ એક વાળ જેટલો ફરક પડતો નથી. શું કામ? કે મુખ્યમંત્રીને ફરક પડે નહીં. શું કામ? કે આ મુખ્યમંત્રી કહી દે ભાઈ કડક તપાસના આદેશ આપ્યા, એટલે કડક એટલે કેટલું કડક? જીવરાજની નંબર 9 ની ચા જેટલું કે એનથી વધુ? આપણે તો કડકના નામે નંબર 9 ની ચા જ જોઈ છે. મુખ્યમંત્રી એમ કહી દે કે કડક તપાસના આદેશ, એને ઘોળી પી જાય મંત્રી, મંત્રીના આદેશને ઘોળી પી જાય સચિવ, સચિવનો આદેશ પી જાય ઉપસચિવ, ઉપસચિવનો આદેશ છે એ ખિસ્સામાં નાખીને પૂરી દે નાયબ સચિવ, નાયબ સચિવનો આદેશ પી જાય મદદનીશ સચિવ, મદદનીશ સચિવનો આદેશ પી જાય કલેક્ટરો, કલેક્ટરનો આદેશ પ્રાંત પી જાય, પ્રાંતનો આદેશ મામલતદાર પી જાય, મામલતદારનો આદેશ ટીડીઓ પી જાય, ટીડીઓ નો આદેશ તલાટી પી જાય. અને તોય આપણો આત્મા કોઈ દી જાગે નહીં ને, એટલે લોલમ લોલ વર્ષોથી હાલ્યા જ કરે છે. જેથી આપણો આત્મા જાગે તેથી ગમે એવો મોટો તાનાશાહ હશે એ સરકારમાં બેહી નહીં શકે. મિત્રો, એક ગંભીર વાત ધ્યાનથી સાંભળો કે આખા દુનિયાના તમામ દેશોમાં સરકાર બનેલી છે, પાર્ટી જે હોય પણ સરકાર હોય એક, કે જેમાં એક મંત્રી, સંત્રી, તંત્રી, સચિવ, નાયબ સચિવ બધું જ બન્યું. સરકાર શું કામ બનાવી? કે સમાજમાં બધા માણસો એક હરખા નથી. કોક દુર્બળ છે, કોક નિર્બળ છે, કોક સબળ છે, કોક જરૂર કરતા વધારે બળવાળો છે. તો એ નિર્બળ, સબળ અને વધુ બળવાળા ત્રણેય માણસની વચ્ચે બેલેન્સ કરવાનું કામ કોણ કરશે? હું બહુ શક્તિશાળી છું, એક માણસ હાવ નિર્બળ છે, તો એ શક્તિશાળીને અને નિર્બળ બંનેની વચ્ચે ધડો કરવાનું કામ સરકારનું હોય છે. અને એટલે સરકાર બનાવી છે કે જેની પાસે ઘટે છે એને સરકાર આપે, જેની પાસે વધુ છે એને સરકાર માપે રાખે. એટલે દુનિયાના તમામ દેશોમાં સરકારની વ્યવસ્થા બની કે સમાજમાં કઈ પ્રશ્ન બને, એ પ્રશ્ન સમાજની આપમેળે ન પતે તો સરકાર પતાવી દે. પણ આખી સરકાર જ સમસ્યા બની ગઈ હોય તો? સમાજમાં સમસ્યા હોય તો સરકાર પાસે જવું, પણ સરકાર જ સમસ્યા હોય તો કોની પાસે જવું?
માર્ગના રસ્તાનો પ્રશ્ન હોય, માર્ગ ખેતરે જવાના હાલવાના રસ્તાનો પ્રશ્ન હોય તો મામલતદાર પાસે જાવું, પણ મામલતદારના મનમાં ચોર હોય તો કોની પાસે જાવું? ગામમાં માથાભારે માણસ, વ્યાજ માફિયા, જમીન માફિયા, ગુંડાઓ, દારૂ વેચનારા કે દારૂ પીનારા ગામને દબાવતા હોય તો પોલીસ પાસે જવું, પણ પોલીસ જ દારૂ પાસે હપ્તા લેતા હોય તો ક્યાં જવું? કોઈ જમીન માફિયાએ આપણી જમીન પચાવી પાડી હોય તો કલેક્ટર પાસે લેન્ડ ગ્રેબિંગની અરજી લઈને જવું, પણ કલેક્ટર જ તે હપ્તો લઈ લીધો હોય તો ક્યાં જવું? દોસ્તો, સમાજમાં કોઈ સમસ્યા હોય તો સરકાર પાસે જવું, પણ સમસ્યા પોતે જ સરકાર બની ગઈ હોય તો એ સરકારને ઉખાડી નાખવી પડે એવો સંકલ્પ બધાએ લેવો પડે દોસ્તો. પણ આપણી તકલીફ શું છે કે મારી જ્ઞાતિનો માણસ ચૂંટણીમાં ઉભો હોય તો ગમે એવી સમસ્યા ગઈ તેલ લેવા અટક જોઈને દાબો બટન, કેમ કે અહીં અટક આધારે ખબર પડી જાય છે કે આપણી જ્ઞાતિનો છે કે નહીં. અને બધાય આપણે અટક જોઈને બટન દબાવીએ છીએ. આઝાદીના 75 વર્ષ સુધી અટકવું જોઈ જોઈને બટન દબાવ્યા ને પછી આ બધું ખખટકે ચડ્યું. રોડ હારો નથી બનતો, પુલ હારો નથી બનતો, અનાજની દુકાને હારું અનાજ નથી મળતું, ગરીબ માણસને આવાસ યોજનાનું મકાન નથી મળતું, માથા ભારે માણસોને 3 માળનું મકાન બની જાય છે. એક લાચાર માણસ અરજી કરે તો સબસિડી વાળું તગારું એને ન મળે, અને માથા ભારે માણસના ઘરે પાવડો હોય તો એ સરકારી સબસિડી વાળો હોય, એની અરજી મંજૂર થઈ જાય ને આપણે ગમે એ અરજી કરીએ ના મંજૂર થઈ જાય. મારી વાત સાચી છે ખોટી છે? દોસ્તો, આનો રસ્તો શું? વિસાવદરની જનતાએ આપણને સંદેશ આપ્યો છે કે દરેક વ્યક્તિ પોતાના આત્માને જગાડે, પોતાના મનને ઢંઢોળે કે હું દોસ્તો, દુનિયાના કયા દેશમાં એફઆઈઆર લખવા માટે આંદોલનો કરવા પડે છે? જો અમારી એફઆઈઆર નહીં લખો તો અમે તો ઉપવાસ ઉપર બેસશું. એક માથા ભારે માણસ આખા ગામને રંજાડે, ગામની બહેનો દીકરીઓને રંજાડે, સીધા માણસને રંજાડે, એની ઉપર એફઆઈઆર લખાવવા માટે આખા ગામે ઉપવાસ પર ઉતરવું પડે અને ફલાણા સાહેબ પીએસઆઈ ને કહેવું પડે જો એફઆઈઆર નહીં લખે તો આખું ગામ લડી લેશે. કેટલી બધી ક્રૂરતા કહેવાય આપણી સાથે કે એક એફઆઈઆર લખાવવા માટે ઉપવાસ કરવા પડે. અને હું આ સાચું બોલું છું ખોટું? દોસ્તો, તમારા મનને પૂછજો. બેનું ખાસ અનેક વખત એવું થાય કે કોઈ વ્યક્તિનું ખૂન થઈ જાય અથવા આત્મહત્યા કરી લે, એ આત્મહત્યા જેના ત્રાસથી કરી હોય, કોઈ વ્યાજ વટાવાળાના ત્રાસથી કોઈ વ્યક્તિ પંખે લટકી જાય કે ફલાણા ભાઈ પાસેથી મેં લાખ રૂપિયા લીધા હતા, લાખ પાછા આપ્યા, હવે મને ધાક ધમકી મારે છે, જમીન લખાઈ લે છે, પ્લોટ લખાઈ લે છે અને હવે મને મરી જવું પડશે, એમ કહીને કોઈ મરી જાય માથાભારે માણસના ત્રાસથી, ધ્યાનથી સાંભળજો કે માથાભારે માણસના ત્રાસથી કોઈ મરી જાય, પછી પોલીસ સ્ટેશન જાવી કે ફલાણા ગુંડાના ત્રાસથી મારો ઘરવાળો મરી ગયો, એફઆઈઆર લખો, તો પોલીસ એફઆઈઆર લખે છે કે નથી લખતા? પોલીસનો આત્મા મરી ગયો છે, પણ ભૂલ પોલીસની નથી, આપણો જ આત્મા મરી ગયો હોય તો પછી એમાં પોલીસનો ધોખો ક્યાં કરવાનો? દર ચૂંટણીની અંદર આપણો આત્મા ખુઈ જાય છે અને આપણી અટકવાળાનું બટન હોય તો ગમે એ પાર્ટીમાં ઠોકો, પછી પોલીસે કે તો આને બે દંડા કો, મામલતદાર કે આને નાખો. આપણે તો ચીકમચીક બટન દબાવે પછી આપણી હારે ચીકમચીક થાય. હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું, મારા વડીલો, મારી વાત કડવી હોય તો માફ કરજો, મારી વાત તમને યોગ્ય ન લાગે તો ક્ષમા કરજો મને, પણ હું તમારા દીકરા તરીકે કહેવા આવ્યો છું, ક્યારે જાગશું આપણે બધા અને કેટલું સહન કરશું? સહન કરવાની હદ હોય ને. હગા ભાઈને જમીનનો કે મકાનનો ભાગ પડે, એક સાહ ઓછો આવે જો ભાગમાં, તો અપીલ ઉપર અપીલ, અપીલ ઉપર હાઈકોર્ટ સુધી બાંધી લેવી. આ સાચું છે ખોટું છે બેનું? બાપ દાદાની જમીનમાં ભાગ ઓછો આવે, સામે આપણા બાપા બાપાના દીકરાને જ ગયો હોય, કઈ અજાણ્યા ન ગયો હોય, એક સાહ ઓછો આવે એ આપણા બાપાના દીકરા ભાઈને જ ગયો હોય, તોય આપણે મામલતદારમાં ન્યાય નો મળે, પ્રાંતમાં ન્યાય નો મળે, કલેક્ટરમાં ન્યાય નો મળે, એસએસઆરડીમાં હાઈકોર્ટ સુધી 20-20 વર્ષ સુધી કેસ હાલતા હોય. મારા ધ્યાનમાં હું વકીલ છું, ભાઈના ભાગમાં એક સાહ જાય તો 20 વર્ષ લડી લેવા તૈયાર છીએ. આપણા ગામનો રોડ કે આપણા ગામનું નાળું કે આપણા ગામનું દવાખાનું કોક નબળું બનાવીને વયો જાય તો આખા ગામનો આત્મા ઊંઘે છે, કોઈને લાગતું નથી કે આ ખોટું થયું છે. હગો ભાઈ લઈ જાય તો વાંધો છે, ગુંડા લઈ જાય તો કોઈને વાંધો નથી, ભાજપના માણસો લઈ જાય તો કોઈને વાંધો નથી, આખું ગામ રાજી છે. નાળું નબળું બને, રોડ નબળો બને, ગટર ખરાબ બની જાય, વીજળી ટાઈમે નો આવે, રિપેરિંગ ટાઈમે નો થાય, તલાટી ટાઈમે નો આવે, આવે તેથી કામ નો કરે, ધમકાવે, આટલું બધું જનતા સહન હું કામ કરી લે? હગા ભાઈને એક સાહ આવી જાય સહન નથી થતો અને બાકી બધું સહન કરી લેવાનું છે, હાલે હાલશે. મારી વાત સાચી છે કે ખોટી?
તો હું કામ સહન કરીએ છીએ આપણે? સહન કરીને આપણને શું મળે છે? બોલતા કેમ નથી બધા? કેમ બધાનો આત્મા હુઈ ગયો છે? કેમ કોઈને કઈ ફરક નથી પડતો? હું તો તમારા દીકરા તરીકે તમને વિનંતી કરું છું કે ભાઈ બધા જાગો, વિચારો કે આસપાસમાં કેટલું ખોટું થઈ રહ્યું છે. નિર્દોષ દીકરીઓને ગુંડાઓ રંજાડે છે. બે ઘટના બની આ 4 દિવસ. એક ઘટના વિસાવદરમાં, જેની જાણ મને આજે થઈ. એક ઘટના સુરતમાં કે દીકરીઓ ભણવા જતી હોય ત્યાં લુખ્ખા લફંગા એની પાછળ પાછળ ફરે, ક્યારેક જબરજસ્તીથી, ક્યારેક ફોહલાવીને, ક્યારેક ભોળવીને નાની ઉંમરની દીકરીઓને ફસાવે, પછી એને બ્લેકમેલ કરે અને છેલ્લે આપણી દીકરીઓએ ગળા ફાંસો ખાઈને મરી જવું પડે અને એની એફઆઈઆર પોલીસ નો લખે એવું ગુજરાતમાં થઈ રહ્યું છે. આ વ્યાજબી વાત છે? તો કેમ આપણો આત્મા નથી જાગતો? આજે જ મને જાણ થઈ, દીકરીના માવતરનો ફોન આવ્યો કે એક 18 વર્ષને કંઈક 5 દિવસની કે 10 દિવસની દીકરીએ જંગલમાં જઈને ઝાડવે ગળા ફાંસો ખાઈ લીધો. કીધું શું કામ? એ કે 3 છોકરા એને હેરાન કરતા હતા, ફોન કરતા હતા, પાછળ પાછળ આવતા હતા અને ત્રણેય અંદર અંદર એમ બાંધતા હતા કે તું આની વાત ન કરતો, ખાલી હું જ કરીશ. એ ત્રણેયથી કંટાળીને દીકરી આત્મહત્યા કરી લીધી. એની જાણ આજે થઈ મને, પણ એ ઘટના એક મહિનો જૂની છે. એક મહિનાથી પોલીસ સ્ટેશન જતા હતા, કોઈને નહોતું કીધું, પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી. દીકરીનો બાપ એમ કહે છે કે ત્રણેય પકડો, જેલમાં પૂરો, મારી છોકરીને મરવા મજબૂર કરી. તો ગુજરાતના ભાજપના શાસનની પોલીસ એ દીકરીના બાપની એફઆઈઆર લખવા તૈયાર નથી. જેણે જેણે ભાજપને મત આપ્યો એ દીકરીના આત્મહત્યાનું પાપ માથે લેવા તૈયાર છે કે મેં આપ્યો તો આ પાપ મને માથે લેવું છે, મારે નહીં લે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.